રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકારમાં સત્તર ઓક્ટોબરે ફેરફાર થવા જઈ રહ્યો છે, જેમાં નવા ચહેરાઓને સ્થાન મળી શકે છે, સાથે જ કેટલાક જૂના ચહેરાઓને પ્રમોશન પણ મળી શકે છે. મંત્રીઓના રાજીનામા પછી કાર્યાલયો ખાલી થવા લાગ્યા છે, ત્યારે કયા નેતાઓના કાર્યાલય ખાલી થયા અને શું છે અટકળો, આવો જણાવીએ. રાજ્યની ભૂપેન્દ્ર પટેલની સરકારમાં આવતીકાલનો સૂરજ સોનેરી હશે, કારણ કે ભૂપેન્દ્ર સરકારનું નવું મંત્રીમંડળ શપથ લેશે, જેમાં કોઈને પ્રમોશન મળશે તો કોઈની એન્ટ્રી થશે તો કોઈની બાદબાકી. જો કે તૈયારીઓ જોરશોરથી શરૂ થઈ ગઈ છે, તે વચ્ચે મંત્રીઓના કાર્યાલયો પણ ખાલી થઈ રહ્યા છે. સફાઈ અભિયાન પણ શરૂ થઈ ગયું છે. આ દ્રશ્યો સ્વર્ણિમ સંકુલ બે માં આવેલા હર્ષ સંઘવીના કાર્યાલયના છે, જેને ખાલી કરવામાં આવ્યું છે. કાર્યાલયમાં રહેલા સામાનને શિફ્ટ કરવામાં આવ્યો છે. જો કે એવી પણ ચર્ચા છે કે હર્ષ સંઘવીને હવે કેબિનેટ મંત્રી તરીકે પ્રમોશન મળી શકે છે, એટલે કે આવતીકાલે રાજ્યકક્ષામાંથી કેબિનેટ મંત્રીના કાર્યાલયમાં હર્ષ સંઘવી પહોંચી શકે છે. મંત્રી પદ પરથી રાજીનામું આપ્યા પછી જગદીશ વિશ્વકર્માનું કાર્યાલય પણ ખાલી કરવામાં આવ્યું છે અને ત્યાં પણ નવા રંગરોગાન શરૂ થઈ ગયા છે. એવી પણ ચર્ચા છે કે જગદીશ વિશ્વકર્મા ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બન્યા પછી હવે મંત્રી પદ નહીં સ્વીકારે. જ્યારે કૃષિ મંત્રીના પદ પરથી રાજીનામું આપ્યા પછી રાઘવજી પટેલના કાર્યાલયને પણ ખાલી કરી દેવામાં આવ્યું છે. કાર્યાલયમાંથી રાઘવજી પટેલની તમામ સામગ્રી દૂર કરવામાં આવી છે અને નવા મંત્રી માટે સફાઈ અભિયાન પણ શરૂ થઈ ગયું છે. એવી ચર્ચા છે કે રાઘવજી પટેલ પણ પોતાની તબિયતને લઈને મંત્રી પદ નહીં સ્વીકારે, જેથી તેમના સ્થાને નવા ચહેરાને સ્થાન મળી શકે છે. આ તરફ મંત્રી ભીખુસિંહ પરમારે પણ પોતાનું કાર્યાલય ખાલી કરી નાખ્યું છે. મંત્રી પદ પરથી રાજીનામું આપતા જ ભીખુસિંહની ઓફિસમાંથી ફાઇલો સહિતનો સામાન દૂર કરાયો છે. એવી ચર્ચા છે કે ભીખુસિંહના સ્થાને પણ કોઈ નવા ચહેરાને સ્થાન મળી શકે છે. જો કે ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળમાં કોણ નવા ચહેરા હશે અને કેટલા જૂના ચહેરા યથાવત રહેશે તે તો આવતીકાલે સત્તાવાર રીતે ગુજરાતની જનતાને ખબર પડી જ જશે.
મંત્રીમંડળની આવતીકાલે શપથવિધિ છે, વિસ્તરણ થશે અને લગભગ જે વર્તમાન મંત્રીમંડળ છે સોળ સભ્યોનું તેનાથી વધી જશે અને તેના માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે. દ્રશ્યો મારી પાસે જે જોઈ રહ્યા છો આપ તે સ્વર્ણિમ સંકુલ બેના છે કે જ્યાં ત્રીજા માળે કે તમામ કાર્યાલય ખાલી હતા તે કાર્યાલયમાં હવે સાફ સફાઈ કરવામાં આવી રહી છે. સંભવિત મંત્રીમંડળની અંદર જે સંખ્યા વધશે, માનવામાં આવી રહ્યું છે કે વીસ થી પચીસ જેટલા સભ્યો હશે, તો વધારાના જે પણ સભ્યો છે તેમના માટે આ કાર્યાલય છે તે ખાલી કરવામાં આવી રહ્યા છે. તેની અંદર સાફ સફાઈ કરવામાં આવી રહી છે. તમામ ત્રીજા માળની ઓફિસો, સ્વર્ણિમ સંકુલ બે ની ત્રીજા માળની તમામ ઓફિસોની અંદર આ સાફ સફાઈ જે છે તે કરવામાં આવી રહી છે. સ્વર્ણિમ સંકુલ બે ના આ દ્રશ્યો છે કે જ્યાં સાફ સફાઈ કરવામાં આવી રહી છે. આવતીકાલે સવારે સાડા અગિયાર કલાકે શપથ ગ્રહણ છે અને શપથ ગ્રહણ પૂર્ણ થયા બાદ તમામ જે મંત્રીઓને પોતાના પોર્ટફોલિયો જે છે તે સોંપવામાં આવશે અને તેના માટે આવતીકાલે સાંજે કેબિનેટ બેઠક પણ મળવાની છે અને ત્યારબાદ મંત્રીઓ લગભગ ધનતેરસના દિવસે પોતાના કાર્યાલયની અંદર જે છે આવે તેવી શક્યતા છે અને મુહૂર્ત કરે તેવી શક્યતા છે. કેમેરામેન છાયા શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.